સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે શ્રી નારાયણ પ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિમાં મહારક્તદાન કેમ્પ યોજાયો. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે શ્રી નારાયણ પ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, રિક્ષા ચાલક, બસ ડ્રાઈવરો તેમજ કોલેજના છાત્રો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું.
પ્રિન્સ, અહીંયા અહીંયા જો. એ કેટલામાં પંચર?
બંને ફોટોગ્રાફર મિત્રો અહીં સ્ટેજ પાસે આવશે. ફોટોગ્રાફર મિત્રો સ્ટેજ પાસે આવશે.
બ્લડ બેંક હાર્દિક સ્વાગત કરે છે. આપના આ સમાજ સેવાના ઉમદા કાર્યથી.
મીડિયાવાળા મિત્રોને ખાસ એક નમ્ર વિનંતી કે પોતાનું નામ પાછળ ભરતભાઈ ઓડેદરાને એ નોંધાવી દે ખાસ.
આજે ગુરુકુલ સંસ્થાના આદ્ય સ્થાપક પરમ વંદનીય પુરાણી સ્વામીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે રાબેતા મુજબ દર વર્ષે આ રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે આ અગિયારમો બ્લડ ડોનેશન કેમ્પ છે. ભાવનગર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર, નૈમિષારણ્ય સ્કૂલ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી અને લાઠીદડ ગુરુકુલ ખાતે ભાવનગરની ચારેય blood bank, Bhavnagar blood bank, Sir T blood bank, Bambhaniya blood bank અને બોટાદ ખાતે બોટાદ બ્લડ બેંકના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. પરમ પૂજ્ય સંચાલક કેપી સ્વામીજીની જે સમાજ જીવન માટે કંઈક કરી છૂટવાની જે ભાવના છે કે સમાજ માટે આપણા થકી વિદ્યાર્થીઓ, આપણી સાથે જોડાયેલા વાલીઓ, એના થકી દર વર્ષે આ કેમ્પ થાય છે. આ અગિયારમો કેમ્પ છે. ગત વર્ષે બે હજાર ચારસો ને ચોત્રીસ બોટલ રક્ત એકત્રિત થયું હતું. આ વર્ષે પણ બે હજારથી વધુ રક્તદાતાઓ રક્તદાન કરશે. જે ઉત્સાહ અને માહોલ છે એ જોતા એવી અપેક્ષા છે. હું આપના માધ્યમથી પણ એ અચૂક કહીશ કે આ સમાજ સેવાનું કાર્ય છે, સાથે મળી અને સમાજને કંઈક ઉપયોગી થઈએ. આપણા માધ્યમથી જે લોકો રક્તદાન કરી રહ્યા છે તમામનો હું ગુરુકુલ સંકુલ વતી, સંચાલક પૂજ્ય કેપી સ્વામીજી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.